નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યાત્રાધામ શામળાજી મંદિર ખાતે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં શામળાજી મેશ્વો ડેમ ખાતે પણ આ તપાસ હાથ ધરવામાં આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચે થઈ રહેલા યુદ્ધને લઈને તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા કેટલાક જિલ્લાઓમાં તંત્ર એલર્ટ કરી દેવામાં આવ્યું છે, ત્યારે સૌપ્રથમ સુરતમાં તંત્ર એલર્ટ કરી દેવામાં આવ્યું છે કે જેમાં દરિયાઈ કાંઠાના વિસ્તાર ખાતે પણ તંત્ર સજ્જ કરી દેવામાં આવ્યું છે. ત્યારે એ પહેલા પણ ગીર સોમનાથ ખાતે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે આજે વધુ એક યાત્રાધામ શામળાજી ખાતે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે કે જેમાં શામળાજી મેશ્વો ડેમ ખાતે પણ આ તપાસ આદરવામાં આવી રહી છે. બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા સાવચેતીના ભાગરૂપે તપાસ હાથ ધરાઈ રહી છે, તો ગુજરાત રાજસ્થાન બોર્ડર પર આવેલા મંદિર અને ડેમની તપાસ હાથ ધરવામાં આવી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.